ભારતીય વિચાર મંચ અને ગુજરાત યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે હમ ભારત કે પ્રજાજન વિષય સાથે બે દિવસીય રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય વિચાર મંચ અને ગુજરાત યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે હમ ભારત કે પ્રજાજન વિષય સાથે બે દિવસીય રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ તમિલનાડુના રાજ્યપાલ શ્રી આર એન રવિની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ભારતીય બંધારણની સ્વીકૃતિની પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે આયોજિત સેમિનારમાં સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ આદર્શ કુમાર ગોયલ, પ્રજ્ઞા પ્રવાહના અખિલ ભારતીય સંયોજક શ્રી જે નંદકુમાર, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા ગુરુ પ્રકાશ પાસવાન, ગુજરાત હાઈકોર્ટના વકીલ અવધૂત સુમંત, પ્રોફેસર ડોક્ટર નિયતિ પાંડે, મેરઠ વિશ્વવિદ્યાલયમાં રાજનીતિ શાસ્ત્રના વિભાગાધ્યક્ષ પ્રોફેસર સંજીવ કુમાર શર્મા તેમજ ઓર્ગેનાઇઝર વીકલીના સંપાદક પ્રફુલ કેતકર સહિત અનેક તજજ્ઞોએ સંવિધાન અંગે પોતાનું અધ્યયન રજૂ કરશે. છેલ્લા તેત્રીસ વર્ષથી દેશ અને સમાજને અસર કરતા કાર્યક્રમ આયોજિત કરતી સંસ્થા ભારતીય વિચાર મંચ દ્વારા નાગરિકોમાં સંવિધાન અને તેમાં વર્ણવેલ બાબતો અંગે જાગૃતિ આવે તે આશય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજે પ્રથમ દિવસે અંદાજિત ચારસોથી પાંચસો લોકોએ ભાગ લીધો, જેમાં યુવાઓની સંખ્યા વિશેષ રહી. હમ ભારત કે પ્રજાજન કાર્યક્રમમાં તમિલનાડુના ગર્વ- ગવર્નર આર એન રવિ એકતા અને સાંસ્કૃતિક વારસા સાથે વર્તમાન સમયમાં ભારતીય બંધારણને ભારતીય દ્રષ્ટિથી જોવાનો અનુરોધ કર્યો. વધુમાં તેમણે જણાવ્યું કે ભારત એક રાષ્ટ્ર છે, રાજ્ય માત્ર નથી, પરંતુ પશ્ચિમી વિચારધારાને અનુસરી આપણે ભારતને ઇન્ડિયા બનાવ્યું છે, રાષ્ટ્રને રાજ્ય બનાવ્યું, ધર્મને રિલિજન બનાવ્યું અને વિવિધતાને વિભિન્નતામાં પરિવર્તિત કરી નાખ્યું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા ગુરુપ્રકાશ પાસવાને બંધારણ ગ્રંથની મહત્તા જણાવ્યું કે ગુજરાતમાં વર્ષો પહેલા બંધારણ ગ્રંથની હાથીની અંબાડી પર શોભાયાત્રા નીકાળવામાં આવી અને બાબા સાહેબ આંબેડકરને યાદ કરતા તેમણે જણાવ્યું કે બાબા સાહેબના વિચારો પર રાજનીતિ કરવી સહેલી છે, પરંતુ તેમના ચિંધ્યા માર્ગ પર ચાલવું મહત્વનું છે. બાબા સાહેબ કોઈ સમાજના જ નહીં, પરંતુ એકસો ચાલીસ કરોડ ભારતીયોના છે કહી તેમણે પોતાનું વક્તવ્યનું સમાપન કર્યું. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.